હેલો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણી શકશું મહાકાળી માનું ચમત્કારી મંત્ર, જેમાં તમે કોઈપણનું ભવિષ્ય જોઈ શકશો અને કોઈપણનું ભૂતકાળ પણ જોઈ શકશો. આ મંત્રને સિદ્ધ કરવામાં શું શું વસ્તુ જોશે તે આમાં મેં જણાવ્યું છે. સૌથી પહેલાં તો આ મંત્ર સવા લાખ જપ ચાલીસ કે એકતાલીસ દિવસ સતત કરતા રહેવાના છે. સામગ્રીમાં લાલ કપડું, આસન, ઘી, પિત્તળનો દીવડો, જવ, કાલા તલ, સાકર, ચોખા, સાત નાની હાડલી, બંગડી, સિંદૂર, મહેંદી પાન, લવિંગ જોડા, સાત મીઠાઈ, ચાંદલો, ચાર મુખી દીવો. પહેલાં મંત્રને કંઠસ્થ કરી લેવો. શુભ મુહૂર્તમાં જપ ચાલુ કરવા. ગુરુ શુક્ર અસ્ત ના હોય. દરરોજ સંધ્યાવંદન એકતાલીસ દિવસ સુધી બીજા કોઈ મંત્ર બીજા કોઈ મંત્રનો જાપ ન કરવો. ભોજનમાં બે રોટલી દસ કે અગિયાર વાગે લઈ દિવસના સમયમાં ત્રણ વાગ્યા પછી ખાવા પીવાનું બંધ કરી દેવું. રાતના નવ વાગે પૂજા આરંભ કરવી. પૂજાનો ઓરડો અલગ રાખવો. પૂજાની વસ્તુ, સામાન, એતરિક કોઈ વસ્તુ વસ્તુ કે સામાન ત્યાં ન રાખવો. પહેલા દિવસે ઓરડો જો કાચો હોય તો ગોબરનું લેપ કરવો, પાકો હોય તો પાણીથી ધોઈ નાખવો. આસન પર બેસતા પહેલાં સ્નાન રોજ કરવું. સ્ત્રી સાધક હોય તો માથા પર કાચકો ન ફેરવવો. પુરુષ હોય તો પણ કાચકો માથામાં ન ફેરવવો. મહાકાળી માની સુંદર મૂર્તિ રાખવી અને ધૂપ દીપ કરવા. જ્યાં બેસો ત્યાં છપ્પુ કે જળથી રક્ષા મંત્ર બોલી અને ઘેરો બનાવવો. પૂજાનો સર્વ સામાન સુરક્ષા જગ્યાની અંદર હોવો જોઈએ. સૌ પ્રથમ ગુરુ ગણેશ વંદના કરી એક માળા જપ કરવી. ગુરુ ગણેશનું તમે જે એક માળા જપ કરો ને પછી જે તમે રક્ષા મંત્રથી જે સુરક્ષા ઘેરો બનાવ્યો છે તે હવે ખોલી દેવો. રાત્રે થોડી માત્રામાં દૂધ કે ચા તમે લઈ શકશો. જપના સાત દિવસ પછી એક હાડી લઈને ઉપર લખેલી સાત મીઠાઈ, સુડી વગેરે તેમાં મૂકી ઉપર ઢાંકણ મૂકી તેના ઉપર ચાર મુખનો દીવો કરી અને સાંજના સમયમાં નદી કે નહેરું કે ચાલતું પાણી હોય જળમાં આડીને નમસ્કાર કરીને વહેડાવી દેવી. પાછળ ફરતી વખતે પાછળ ફરીને જોવું નહીં. એકત્રીસ દિવસ સુધી ધૂપ દીપ જપ, સાત દિવસ સુધી એક બૂંદ જપ, રક્ત જપ અને પૃથ્વી પર એક ટીપું દેવું અને ઓગણચાલીસમાં દિવસે જીવિયાનું રક્ત આપવું. મંત્ર સિદ્ધ થયા પછી ઈશિત વરદાન લેવું. હવે આ વાત તો આપણે કરી, સામગ્રી જોશે અને શું કરવું પડશે. હવે ધ્યાનમાં રાખ્યા જેવી વાત તો એ છે કે આપણે પોતાની સાવધાની રાખવાનું. હવે એ જે કહેવું એ વસ્તુ તમારે ધ્યાનમાં રાખી અને પછી આ બધી વસ્તુ કરવી. આ દિવસે જપથી આડીને જળમાં સાંજના સમયે છોડવી. પછી તે પ્રમાણે તે સમયે સાંજે તે સ્થાન પર આ આડી છોડી દેવી. જપ એક દિવસ પછી બીજી આડી છોડી દેવી. ભૂત પ્રેત દરેક વખતે માણસને ઘેરી રહે છે અને સાધકની પાસે જ રહે છે. જપ કરતી વખતે રેખાની બહાર તમને કાલીના દર્શન થશે.
સાધકે જપમાં લાગેલા રહેવું, ડરવું નહીં, તે ખાની અંદર પ્રવેશ કરશે નહીં. તમે જે ઓરડા કે મકાનમાં હશો તેમાં આગ લાગી હશે એવું પણ તમને દેખાશે, પણ તમારે આસન છોડીને બહાર નીકળવાનું નથી. ચાલીસથી બેતાલીસ દિવસમાં તમને વરદાન આપશે. જે ઈચ્છા હોય તે તમારે માંગી લેવું. ભવિષ્ય દર્શન અને થનારી ઘટનાઓ સાત દિવસ ઘટનાઓ પછી જ તમને જ્ઞાન થવા લાગશે. એક સાથે ગુરુને ઓરડાની બહાર જ રહેવું. સાધક નિર્ભય અને આત્મબળવાળો હોવો જોઈએ. જે ભવિષ્ય જ્ઞાન અને થનારી ઘટનાઓ ચાલીસ દિવસ સુધી તે કોઈને બતાવવું નહીં. વરદાન મળ્યા પછી જ કાર્ય કરવું. આપણે બધી વાત કરી કે શું શું સામાન જોઈએ અને શું શું સામગ્રી જોઈએ અને કઈ વાતનું ધ્યાન રાખવાનું, એ બધી આપણે વાત અત્યારે આ વિડીયોમાં કરી છે. હવે આપણે અહીંયાથી મંત્ર આપણે બોલીશું અને મંત્ર બધા લોકોને જાણવા મળશે. તો મંત્ર કંઈક આ રીતે છે. ઓમ સતનામ ગુરુ કા આદેશ, કાલી કાલી મહાકાલી કાલી છાયા કાલી સુમાસ કાલી ચલાએ ચલે બુલાએ આયે ઇતિ વિનાશ ગુરુ ગોરખનાથ કે મન ભાવે કાલી સમરૂ કાલી જપુ ડીગરા હુકમ મેં ખાવું જો માતા કાલી કૃપા કરે મેરા સબ કષ્ટ દૂર કરે. તો મિત્રો આ રીતે મંત્ર છે. મંત્રમાં કોઈને સમજણ ના પડી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આખે આખું આ મંત્ર જાપ મેં આપી દીધેલો છે, તે બધા જોઈ લેશે.